Digital Yug, a daily local news channel of Bharuch.
Hemanshu Hasmukh Parmar.
શું થયું આ કે તને?
સાહેબે મારી.
સ્કૂલે?
જંબુસર તાલુકાના કહાનવા ગામે પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થીને લાફો ઝીકી દેવામાં આવતા પંથકમાં ચકચાર મચી ગઈ છે. જંબુસર તાલુકામાં શિક્ષણ વિભાગને જાણે ગ્રહણ લાગ્યું હોય તેમ શિક્ષણ જગતને લાંછનરૂપ ઘટનાઓ અવારનવાર બનતી જ રહે છે. એવી જ એક ઘટના કહાનવા ગામની પ્રાથમિક શાળામાંથી સામે આવી છે. કહાનવા ગામે અનુસૂચિત જાતિ સમાજનો વણકરવાસમાં રહેતો સામાન્ય પરિવાર મજૂરી કરી પેટીયું રહે છે. કહાનવા ગામના હસમુખભાઈ પરમારનો દીકરો હેમાંશુ પરમાર પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતો વિદ્યાર્થી શિક્ષક ભરતભાઈના રોષનો ભોગ બનેલ છે. હેમાંશુ પરમાર તારીખ 5/12/2025ને બુધવારના રોજ વિદ્યાલયમાં જાય છે ત્યારે ક્લાસમાં ભરતભાઈ નામના શિક્ષક દ્વારા કોઈ કારણોસર હિમાંશુની આંખ ઉપર લાફો ઝીંકી દેવામાં આવે છે. સાહેબે હાથે વીંટી પહેરેલ હોય એક દિવસ બાદ આંખ સૂજી જતા એના મમ્મી પૂછતા હિમાંશુ જણાવે છે કે સાહેબે કાલે મને માર્યો છે. વિદ્યાર્થીને શિક્ષકની બીક અને ખોફ એટલો છે કે ઘરે જણાવતો પણ નથી. આંખ ઉપર સોજો આવી જતા હિમાંશુના મમ્મી સ્કૂલમાં ફરિયાદ કરતા પ્રથમ તો શાળાના આચાર્ય અને શિક્ષકે માર્યું છે એવું કબૂલતા નથી અને ગલ્લા તલ્લા કરે છે. તેમજ વિદ્યાર્થી મમ્મીના જણાવ્યા અનુસાર જો કાંઈ બોલ્યા કે રજૂઆત કરી તો શાળામાંથી દાખલો કાઢી આપીશ એવું કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થીને વધારે તકલીફ થતા શાળાના શિક્ષક ભરતભાઈ દ્વારા ભૂલ કબૂલી માફી પણ માંગવામાં આવે છે અને નહારના કોઈ શિક્ષક દ્વારા ફોર વ્હીલમાં વિદ્યાર્થીને તાત્કાલિક મુવાલ સત્યમ હોસ્પિટલ ખાતે દવાખાને પણ લઈ જવાય છે. નિરીક્ષણ અને ગરીબ પરિવાર હોય આંખના કોઈ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પાસે આંખનો જલ્દી સોજો ઉતરે એવી દવા કરવામાં આવતી નથી. 6-7 દિવસ થયા છતાં હજુ વિદ્યાર્થીની આંખ ઉપરથી સોજો ઉતરેલ નથી. જનરલ હોસ્પિટલની દવા લાવી આપી સંતોષ માનવામાં આવ્યો છે. ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે જવાબદારો દ્વારા સામાન્ય પરિવારને પટાવી ફોસલાવી લોભામણી લાલચો આપી મામલો રફે દફે કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જો આ જ રીતે થશે તો સમાજ અને શિક્ષણ જગતના વિદ્યાર્થી શું પ્રેરણા લેશે અને આવા શિક્ષકોને પણ છૂટો દોડ મળશે. શિક્ષક સમાજનો ઘડવૈયો છે અને આ રીતે શિક્ષક દ્વારા જો માર મારવામાં આવે છે, આ સામાન્ય પરિવાર અને વિદ્યાર્થીની માનસિક સ્થિતિ શું હશે એ કલ્પવું જ રહ્યું.
હેમાંશુ હસમુખ પરમાર.
શું થયું આ આંખે તને?
સાહેબે મારી.
કેમ સ્કૂલે નથી ગયો?
ગઈ.
શું કારણ નથી ગયો? શું કારણ સ્કૂલે નથી ગયો?
આંખમાં મારી, તમાચ મારી એટલે.
તમાચ મારી હતી. કયા સાહેબે? શું સાહેબનું નામ છે?
સાહેબનું નામ ભરત સર છે.
ભરત સર. અને તું કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
પાંચમા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.